એક રેસ્ટોરન્ટની અંદર આ કપલ મંગળસૂત્ર ગીરવી રાખીને જમવાનું માંગે છે. હોટલ મેનેજર કહે છે, તમારું મંગળસૂત્ર તમારી પાસે રાખો, હું જમવાનું ઓર્ડર આપી દઉં છું. ત્યારબાદ આ મેનેજર વેટરને કહે છે કે આ બંને માટે જમવાનું તૈયાર રાખે. થોડીક વારમાં હોટલનું માલિક આવે છે અને મેનેજરને કહે છે કે તમે આ લોકોને ફ્રીમાં જમવાનું કેમ આપો છો? ત્યારે આ મેનેજર કહે છે કે છોકરી માટે એક મંગળસૂત્ર પવિત્ર હોય છે. આ બિચારા મંગળસૂત્રને ગીરવી રાખીને જમવાનું માંગતા હતા અને એ લોકો પાસે પૈસા નહોતા એટલા માટે. આ સાંભળીને હોટલનો માલિક પણ ચોંકી જાય છે. હવે મિત્રો, હોટલનું માલિક આ બંને કપલ સાથે શું કરશે એ જોવા પહેલા, દુનિયામાં સૌથી મોટી નદી કઈ છે, ગંગા યા એમેઝોન? તમને ખબર હોય તો કોમેન્ટ કરજો અને પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. છેલ્લે આ હોટલનું માલિક બંને કપલ પાસે જાય છે અને પ્રશ્ન કરે છે કે તમે મંગળસૂત્ર ગીરવી રાખીને શું કામ જમવાનું માંગતા હતા? ત્યારે આ છોકરી કહે છે કે અમે બે ભાગીને લગ્ન કર્યા છે અને અમારા પાસે જે પૈસા હતા ને તે પૈસા બધા ખૂટી ગયા હતા, એટલે અમે આ સોનાનું મંગળસૂત્ર ગીરવી રાખીને જમવાનું માંગતા હતા. હવે તો તમે કોમેન્ટ કરજો કે ભાગીને લગ્ન કરવા એ કેટલું યોગ્ય છે.